અત્યારે પણ વિદ્યાર્થીઓને ઘસેડવામાં આવે છે. વિદ્યાર્થીઓ પોતાની રીતે માંગણી લાગણી જે પણ વ્યક્ત કરવા માટે ગાંધીનગર ખાતે આવતા હોય છે, ત્યારે અમાનવીય વર્તન અને જે પોલીસ અધિકારીઓ છે જે નિષ્ઠુર બની અને એક આતંકવાદી હોય, એક આતંકવાદી જેવું વર્તન એ ઉમેદવારો સાથે કરતી આવી છે.
દિવાળી હતી, દિવાળીની જાન્યુઆરી, જાન્યુઆરીની ફેબ્રુઆરી ગઈ, હવે આ માર્ચ પણ આવવા ગયો. હવે એક પ્રશ્નાર્થ ચિહ્ન છે, શું નવા સત્રથી અમને આ શિક્ષકોની ભરતી પૂરી કરશે? શું બધાને ઉમેદવારોને હાજર કરશે?
કે વારંવાર રજૂઆત કરવા માટે આવીએ છીએ, આવતા નથી, અમને મંત્રીશ્રી બોલાવે છે, કારણ કે વાયદા કરી દે છે પણ વાયદા પૂરા નથી કરતા.
એટલે તાઇફાઓ કરવાનું બંધ કરે, ફાંકા ફોજદારી કરવાનું બંધ કરે અને જે ગાજર લટકાવવાની પ્રથા જે શિક્ષણ મંત્રીને પડી ગઈ છે, જે ખરેખર વાયદા મંત્રી છે અને ખરેખર ગાજર મંત્રી છે, તે દરેક વખતે નવા નવા ગાજર લટકાવી રાખે. અત્યારે 24,700નું ગાજર જ છે અને એ ગાજર છે એ લટકાવી રાખ્યું. જો ઉમેદવારો ગાજર છે અને આવી જશે, આવી જશે, ઉમેદવારો છે એ આશા અપેક્ષા રહે છે કે હા હમણાં ગાજર હશે, પણ જેમ નજીક આવે એમ ગાજર આગું વહી જાય, જેમ નજીક આવે ગાજર આગું વહી જાય. દરેક વખતે તારીખોમાં એ પાછા પડ્યા છે.
24,700ની ભરતી જાહેર કરી, એમાં તમે ભરતીમાં બદલીવાળાને મૂકી દીધા, અમે એક્સેપ્ટ કર્યું, ચલો વાંધો નહીં, પરંતુ આ ભરતીમાં તમે જીએમએલ આપીને ભરતી મૂકી દીધી, આટલા મહિના થયા છતાં પણ આજે એનું પીએમએલ નથી આવ્યું, ડોક્યુમેન્ટ વેરિફિકેશન નથી આવ્યું, અને છતાં એ લોકો કહે છે કે આચારસંહિતા. મારે સવાલ એ પૂછવો છે કે જાહેર થઈ ગયેલી ભરતીમાં પીએલએમ માટે આચારસંહિતા નડી શકે ખરી?
लेकिन एक शिक्षक की भर्ती गुजरात में ऐसी है जिसमें उम्मीदवार परीक्षा पास करने के बाद भी 2-2 वर्षों से खाली भर्ती की राह देख रहा है, तो इतनी हार्ड परीक्षा कैसे हो गई? आपने बोला कि मंत्री जी से मिलने के बाद कि भर्ती ठंडी क्यों पड़ जाती है। मंत्री जी जब से लेकर अभी तक, कुबेर डिंडोर जब से मंत्री बने 2022 से लेकर अभी तक, उन्होंने जितनी बार निवेदन दिया है मीडिया के सामने, आज तक उनका एक भी निवेदन सही हुआ नहीं है।
કે દર વર્ષની 15 જૂને અમે શિક્ષકોની ભરતી કરીશું, પણ એ ભરતી એ પૂરી કરતા નથી. એ માટે જ ખાસ દરેક ઉમેદવારોએ ગાંધીનગર સુધી આવવું પડે છે.
લગભગ 500થી 700 ઉમેદવારો આવ્યા હતા. શાંતિથી રજૂઆત કરવાની હતી, સરકારને કહેવાનું હતું.
પ્રફુલ પાનસેરિયાએ નિવેદન શું આપ્યું ખબર છે? કે વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોરવામાં આવે છે. કુબેરભાઈ ડિંડોર નિવેદન શું આપે છે કે હલકી પ્રસિદ્ધિ માટે આ લોકો આંદોલન કરે છે. હવે કોઈ હલકી પ્રસિદ્ધિ માટે આંદોલન કરે?
એટલે અમને ઘણી વખત પ્રશ્ન થાય છે કે આટલી બધી સીટો આપી એનું પરિણામ છે, કે અમે મત એને આપ્યો એનું પરિણામ છે, કે પછી અમે ગુજરાત સરકારને આટલા આટલા વર્ષથી શાસનમાં છે એટલે તાનાશાહ બની ગઈ એનું પરિણામ છે.
કુબેરભાઈ સાહેબ તો એવું કહે છે કે ભાઈ આ સતત ચાલતી પ્રક્રિયા છે, પણ બેન કયાથી સતત ચાલતી? આ દર વર્ષે જ થતી હોય એને પ્રક્રિયાને સતત ચાલતી પ્રક્રિયા કહેવાય. આ 5-5 વર્ષ સુધી આ લોકો કોઈ પણ જવાબ આપવા માંગતા નથી.
साथ साथ में गुजरात के शिक्षण स्तर को देखा जाए तो गुजरात के शिक्षण स्तर को सरकार बर्बाद, मतलब धीमे धीमे एकदम गहरे से गहरे खाई में जा रहा है।
આ લોકોને શોખ નથી, આ ઉમેદવાર છે, આંદોલનકારી નથી. એ આ ઋષિકેશભાઈને હોય કે પ્રફુલ પાનસેરિયાને હોય કે કુબેર ડિંડોરને સમજાવવું જોઈએ.
અમે કરતા નથી, અમે કહીશું કે અમને ત્યાં રજૂઆત કરવા પહોંચવા દો, પણ બેન આજ લગીનો રેકોર્ડ છે, અમને ત્યાં સુધી પહોંચવા દેવામાં નથી આવતા.
કુબેરભાઈ ડિંડોર કહી શકે કે એવું બોલતા હતા કે દર 15 જૂન અમે શિક્ષકોની ભરતી કરે, એના ડિંડોરની બે 15 જૂન પણ જતી રહી, એના જૂનની દિવાળી, ટૂંકમાં એના સમયની દિવાળી પણ જતી રહી. ગયા વખતે શું કીધું ખબર તમને કે 5 લાખ ઉમેદવારોને જે ગુજરાતના બેરોજગાર યુવાનો છે ને એને અમે રોજગારી આપીશું. અમે આંકડો માગીએ કેટલાને આપી?
નમસ્કાર, ફરી એકવાર ગાંધીનગરથી એ દ્રશ્ય આવ્યા છે જે આપણે જોવા માટે કંઈ નવા નથી. ફરી એકવાર ગુજરાતનું જે ભવિષ્ય છે, જેને શિક્ષક બનવું છે, બધા જ ભાવિ રસ્તા પર ઢસડાયા છે. કેમ ઢસડાયા છે અને આટલું બધું થયા પછી પણ પોલીસનું આ વર્તન કેમ છે, એના વિશે વાત કરવી છે. યુવરાજસિંહ અને ઉમેદવારો આપણી સાથે છે. પહેલો સવાલ યુવરાજસિંહ, આટલા વખતથી સંઘર્ષ ચાલે છે, દર વખતે ખાલી તારીખ બદલાય છે, જગ્યા પણ એ હોય છે, દ્રશ્ય પણ એ જ હોય છે અને ચહેરાઓ બદલાઈ જાય છે, બાકી કશું જ બદલાતું નથી.
આજથી 2 વર્ષ પહેલાંનું તમે જ એક આંદોલન કવરેજ કરેલું છે અમારું. શિક્ષણ દિવસના દિવસે તમે જોયું છે નેહા રાજપૂતને જે રીતે ઘસેડવામાં, સેમ એ જ કન્ડિશનમાં અત્યારે પણ વિદ્યાર્થીઓને ઘસેડવામાં આવે છે. વિદ્યાર્થીઓ પોતાની રીતે માંગણી લાગણી જે પણ વ્યક્ત કરવા માટે ગાંધીનગર ખાતે આવતા હોય છે, ત્યારે અમાનવીય વર્તન અને જે પોલીસ અધિકારીઓ છે જે નિષ્ઠુર બની અને એક આતંકવાદી હોય, એક આતંકવાદી જેવું વર્તન એ ઉમેદવારો સાથે કરતી આવી છે. અને ઉમેદવારોની માંગણી જોવા જાવ તો ખૂબ વ્યાજબી હોય છે, જે પોતાની રીતે કહી રહ્યા છે કે સરકારે જે વાયદા કર્યા છે પોતાના વાયદા પૂરા કરે. કારણ કે શિક્ષણ મંત્રી જે છે એમાં 3 જે કહી શકે કે હવાલા જેને આપેલા છે, કુબેરભાઈ ડિંડોર છે, પ્રફુલભાઈ પાનસુરિયા છે, એ જ રીતે ઋષિકેશભાઈ છે, તો એ ફક્ત ને ફક્ત વાયદા આપે છે. તો ખરેખર અમે હવે આજ વખતે બિરુદ આપી દીધું છે કે આ શિક્ષણ મંત્રી નથી, આ શિક્ષણના હવાલાની પાસે નથી, આ ગાજરના હવાલાની પાસે છે, જે ઉમેદવારોને દરેક વખતે નવા નવા ગાજરો આપે છે. એટલે આ ગાજર મંત્રી છે અને દરેક વખતે નવા નવા ગાજરો છે એ લટકાવી રાખે છે. 24,700 શિક્ષકોનું ગાજર તમને પણ યાદ છે, ગયા વર્ષનું લટકાવવામાં આવ્યું છે. ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે અમે દિવાળીના દિવસે, દિવાળી આવે ત્યાં સુધી બધા નિમણૂક આપી દઈશું, એ દિવાળી પણ જતી રહી. ત્યારે કુબેરભાઈ ડિંડોર કહી શકે કે એવું બોલતા હતા કે દર 15 જૂન અમે શિક્ષકોની ભરતી કરે, એના ટેન્ડરની 2 15 જૂન પણ જતી રહી, એના જૂનની દિવાળી, ટૂંકમાં એના સમયની દિવાળી પણ જતી રહી. પછી એવું કીધું કે ભાઈ 16 જાન્યુઆરીના રોજ કે અમે એક મહિનાની અંદર ભરતી કરીશું, એ 16 જાન્યુઆરી 16 ફેબ્રુઆરી કહેવાય, તો 16 ફેબ્રુઆરી પણ જતી રહી, હજી સુધી ભરતી નથી. આ ઉમેદવારો મજબૂર થઈને પોતાની લાગણી વ્યથા વ્યક્ત કરવા માટે, પીડા વ્યક્ત કરવા માટે અને તમે ભરતી ક્યારે કરશો એની રજૂઆત કરવા માટે ગાંધીનગર આવ્યા હતા. અને આજના જે દ્રશ્યો જે ટીવી સ્ક્રીન ઉપર ચાલી રહ્યા છે, તમે જોઈ શકો છો કે ઉમેદવારોને કઈ રીતે ઘસેડવામાં આવી રહ્યા છે.
કઈ છ માંગણીઓ છે? કારણ કે સતત આટલા સમયથી બધાને ખબર છે, એટલે હવે કોઈ પણ ગાંધીનગર TET-TAT પાસ ઉમેદવાર ગયું તો એને ખબર છે કે એની માંગણી શું છે, દરેક મંત્રીને ખબર છે, બધી જ જગ્યાએથી ફાઇલો ફરી ગઈ છે. અને આજે કઈ માંગણીઓ સાથે ગયા હતા?
ઓકે, યુવરાજસિંહે કીધું ને કે વારંવાર રજૂઆત કરવા માટે આવીએ છીએ, આવતા નથી, અમને મંત્રીશ્રી બોલાવે છે, કારણ કે વાયદા કરી દે છે પણ વાયદા પૂરા નથી કરતા, અને પૂરા નથી કરતા એટલે મજબૂરીથી અમારે આવવું પડે છે. અને આ માંગણીઓ અમે કેટલી વખત, અઢળક વખત એની સામે મૂકી છે. એક એ વાયદો કરે છે કે દિવાળી સુધીમાં ભરતી પૂરી કરશું, અમે રાહ જોઈએ છીએ, નથી આવતા તો અમે ગાંધીનગર આવીએ છીએ, કારણ એ બોલાવે છે. પછી કહે છે કે મહિનામાં પૂરું કરશું, 40 દિવસ સુધી રાહ જોઈ, ના આવ્યા એટલે અમે આવ્યા છીએ. અમારી માંગણી છે કે તમે ભરતી તો જાહેર કરી દીધી, પણ ભરતી કરશો ક્યારે? 24,700ની ભરતી જાહેર કરી, એમાં તમે ભરતીમાં બદલીવાળાને મૂકી દીધા, અમે એક્સેપ્ટ કર્યું, ચલો વાંધો નહીં, પરંતુ આ ભરતીમાં તમે જીએમએલ આપીને ભરતી મૂકી દીધી, આટલા મહિના થયા છતાં પણ આજે એનું પીએમએલ નથી આવ્યું, ડોક્યુમેન્ટ વેરિફિકેશન નથી આવ્યું, અને છતાં એ લોકો કહે છે કે આચારસંહિતા. મારે સવાલ એ પૂછવો છે કે જાહેર થઈ ગયેલી ભરતીમાં પીએલએમ માટે આચારસંહિતા નડી શકે ખરી? અને એવો કોઈ નિયમ હોય તો અમને મંત્રીશ્રી જણાવે. અન્ય પ્રક્રિયા શરૂ છે, અન્ય ખાતાની દરેક પ્રક્રિયા શરૂ છે, પરંતુ અમારા ખાતાની જ કેમ એમ? અને જો તમારે ભરતી કરવી જ છે તો ચોખ્ખી અમને એક તારીખ આપી દો કે આ તારીખે પીએમએલ, આ તારીખે તમારું ડીવી અને આ તારીખે તમારી નિમણૂક. અમે ગાંધીનગરમાં એક વખત ફરકશું પણ નહીં. તો અમારી પહેલી માંગ છે કે પીએમએલ અને ડીવી કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે એની તારીખ જાહેર કરવામાં આવે. અમે નથી કહેતા કે આજને આજ આપી દો તમે, પણ તમે એક ચોક્કસ તારીખ તો આપો. શા માટે ખાલી વાયદા ઉપર વાયદા મારો છો? કારણ કે અમે તો વાયદા અને આશાના સહારે રહીએ છીએ કે આ તો અમારી ગુજરાતની સરકાર છે, વાયદા આપે તો પૂરા કરે, પણ નથી કરતા ને એટલે અમારે આવવું પડે છે. એ માંગણી છે. આ ઉપરાંત અમારી માંગણી એવી છે કે જગ્યા જેટલી વધી શકે તેટલી વધારો, કારણ કે જે ભરતી છે, બદલી છે, એને તમે ભરતી નામ આપ્યું છે. એટલે 5200 જૂના શિક્ષકોની છે, 1200 જેવા આચાર્ય, 5700 જૂના શિક્ષકોની છે ને 1200 જેટલા આચાર્યોની છે. એને તમે મહેકમ પ્રમાણે આમાં રજૂ કરો અને જગ્યા વધારી શકો. આ ઉપરાંત કેટલાક ઉમેદવારોની એવી માંગ છે કે વયમર્યાદા જો શક્ય હોય તો એ વયમર્યાદામાં પણ આ કોરોના કાળને કારણે થોડી ઘણી છૂટછાટ તમે આપી શકો, જેથી કરીને તમે અત્યાર સુધીના બધા TET-TAT પાસવાળા લીધા છે, ટેટવાળા સોરી, બરોબર છે, તો તમે એને સ્થાનેમાં આપી શકો અને કોઈ રહી ન જાય ને કોઈનું ભવિષ્ય બચી શકે. એવી ઘણી બધી અમારી માંગો છે અને માંગો લઈને આજે અમે ગાંધીનગર ખાતે આવ્યા હતા. અમારે ખાલી રજૂઆત જ કરવી છે અને રજૂઆત કરવા જ આવ્યા હતા. અને રજૂઆતનું પરિણામ તમે નજર સામે જોયું છે, કેવું કેવું પરિણામ દર વખતે મળે છે. એટલે અમને ઘણી વખત પ્રશ્ન થાય છે કે આટલી બધી સીટો આપી એનું પરિણામ છે, કે અમે મત એને આપ્યો એનું પરિણામ છે, કે પછી અમે ગુજરાત સરકારને આટલા આટલા વર્ષથી શાસનમાં છે એટલે તાનાશાહ બની ગઈ એનું પરિણામ છે.
તમે આજે ગાંધીનગર હતા વિરોધ પ્રદર્શન દરમિયાન. શાંતિથી જે વિરોધ પ્રદર્શનની શરૂઆત થાય, બેનરો સાથે થાય, એ પછી આટલું ઉગ્ર કેવી રીતના થઈ જતું હોય છે? એમાં એવું તો શું થાય છે કે પછી સંઘર્ષના દ્રશ્ય આવે છે કે જેમાં પોલીસ અને ઉમેદવાર સંઘર્ષ કરી રહ્યા હોય?
હા, એટલે એમાં મેન એ પોઈન્ટ છે કે સરકારશ્રી જ્યારે જાહેરાત જ ખાલી કરીને જતી રહે છે, જેમ કે જીપીએસસીના જે ચેરમેન છે એ સતત ને સતત વિદ્યાર્થીઓને અપડેટ આપતા રહે છે. એ પછી પોલીસ વિભાગ હોય કે અન્ય કોઈ પણ વિભાગ હોય, આપણે બધા જોઈએ છે આપણે. પણ જે આમાં શિક્ષણ વિભાગ એક એવો છે ને કે ખાલી પોસ્ટરમાં ભરતી આપીને જાહેરાત 24/700 કરીને જતી રહે છે. ત્યાર પછી મંત્રીશ્રીઓ દ્વારા કે અધિકારીશ્રીઓ દ્વારા કોઈપણ પ્રકારની ટ્વીટ દ્વારા કોઈ અપડેટ આપવામાં આવતી નથી કે તમારું ડીવી આ ટાઈમે આવશે, તમારી ભરતી આ ટાઈમે અમે કરીશું, તમને નિમણૂક પત્રો અમે આ ટાઈમે આપવાના છીએ. એના કારણે સૌથી મોટી ગેરસમજણ એ થાય છે કે એક વાયદા હવે વિશ્વાસ રહ્યો નથી, કારણ કે વાતને મહિનાઓ મહિનાઓ વીતતા જ જાય છે. દિવાળી હતી, દિવાળીની જાન્યુઆરી, જાન્યુઆરીની ફેબ્રુઆરી ગઈ, હવે આ માર્ચ પણ આવવા ગયો. હવે એક પ્રશ્નાર્થ ચિહ્ન છે, શું નવા સત્રથી અમને આ શિક્ષકોની ભરતી પૂરી કરશે? શું બધાને ઉમેદવારોને હાજર કરશે?
એટલા માટે ગેરસમજણના લીધે એક શાંતિપૂર્વક એક રજૂઆત કરવા માટે બધા ઉમેદવારો જતા હોય છે કે અમારી ભરતી તમે ક્યારે ચલાવશો, ક્યારે અમને નિમણૂક પત્ર આપશો, ક્યારે અમારું PML 1 જાહેર કરશો, ડીવી જાહેર કરશો? આ થતું નથી અને એટલા માટે એક શાંતિપૂર્વક રજૂઆત મંત્રીશ્રીઓને, અધિકારીશ્રીઓને કરાવવા જવામાં આવે છે, પણ પોલીસ જ રોકી લે છે અને એના કારણે એક ઉગ્ર વાતાવરણ જે છે એ ઊભું થતું હોય છે.
ઉમેદવારો સતત આટલા સમયથી વિરોધ કરી રહ્યા છે, મંત્રીને પણ અનેકવાર મળી લીધું છે. આજે પ્રફુલ પાનસેરિયાએ પણ નિવેદન આપ્યું છે. દર વખતે નિવેદન આપે છે, પછી ધીરે ધીરે ભરતીની શરૂઆત પણ થાય છે અને પછી બધું ઠંડુ કેમ થઈ જાય છે?
એનું કારણ એમ બેન કે શિક્ષણ મંત્રીને બોલે છે કે ભાઈ હું એક મહિનામાં ભરતી પૂરી કરી દઈશ, અને એ ભરતી પછી ઉમેદવારોની આશા હોય છે કે સાહેબે જે પ્રમાણે રજૂઆત કરી છે એ પ્રમાણે ભરતી પૂરી થશે, પણ એ એમના વાયદા ઉપર ઊભા નથી રહેતા. એટલા માટે પછી ઉમેદવારોની ઉઘરાણી માટે ગાંધીનગર સુધી આખા ગુજરાતમાંથી આવવું પડે છે. આગળ પણ આપને પણ ખબર છે, આપે પણ આપની ચેનલમાં બતાવેલું ને અમે જોવેલું કે દર વર્ષની 15 જૂને અમે શિક્ષકોની ભરતી કરીશું, પણ એ ભરતી એ પૂરી કરતા નથી. એ માટે જ ખાસ દરેક ઉમેદવારોએ ગાંધીનગર સુધી આવવું પડે છે અને ઉઘરાણી કરવી પડે છે, પણ એમને આપેલા નિવેદનો ઉપર એ પોતે ઊભા રહેતા નથી.
કેટલા ઉમેદવારો આજે ગયા હતા અને આજે એક્ઝેક્ટલી શું થયું આંદોલન વખતે?
આજે બેન આ કાચબા ગતિથી જે ભરતી ચાલે છે, લગભગ બેન કહીએ તો 2023માં એક્ઝામ લેવાઈ ત્યારથી દ્વિસ્તરીય એક્ઝામની ત્યારથી આજ સુધી 2025 આવી ગયું છે, પણ આ ભરતી કાચબા ગતિએ ચાલે છે. તો સરકાર સૂતી હતી એને જગાડવા માટે અમે આજે ગાંધીનગર ખાતે આવ્યા હતા. લગભગ 500થી 700 ઉમેદવારો આવ્યા હતા. શાંતિથી રજૂઆત કરવાની હતી, સરકારને કહેવાનું હતું કે તમે અને તમારી ભરતી આ બંને સૂતી છો, જાગો અને અમારા ઉમેદવારો. પહેલું તો બેન અહીંયા ફિક્સ પે ચાલે છે 5 વર્ષ. અમે પરીક્ષા આપીએ પછી 2 વર્ષ સુધી તમારો આંદોલનનો રસ્તો પકડવો પડે છે. એક ભરતીના પાર્ટ્સ જેવું થઈ ગયું છે કે આંદોલન કરો તો ભરતી આવશે, બાકી નહીં આવે. સરકાર મનસાથી ભરતી કરતી નથી, અમારે કરાવડાવવી પડે છે. અને નોટિફિકેશન આપ્યા પછી પણ 1-1.5 વર્ષ સુધી અમારે સરકાર બધું ફાઇલો પડી રાખે છે, એના પર બધું થઈ જાય છતાં પણ એ ભરતી આગળ વધારતી નથી. એટલા માટે આજે અમે શાંતિથી પૂર્વક રજૂઆત કરવા આવ્યા હતા કે સાહેબ અમારું ક્યાં અટક્યું છે, તમે સાંભળો, અમારે નોકરીની સખત જરૂરિયાત છે, અમે આટલા વર્ષથી મહેનત કરવા છતાં પણ અમે બેકાર બેઠા છીએ. તો સરકાર એની સામે પોલીસ અધિકારીઓને હાજર કરી દે છે, આગળ કરી દે છે અને ત્યાં અમારે પોલીસ સાથે ઘર્ષણ કરવું પડે છે. અમે કરતા નથી, અમે કહીએ છીએ કે અમને ત્યાં રજૂઆત કરવા પહોંચવા દો, પણ બેન આજ લગીનો રેકોર્ડ છે, અમને ત્યાં સુધી પહોંચવા દેવામાં નથી આવતા. કુબેરભાઈ સાહેબ તો એવું કહે છે કે ભાઈ આ સતત ચાલતી પ્રક્રિયા છે, પણ બેન કઈથી સતત ચાલતી? આ દર વર્ષે થતી હોય એને પ્રક્રિયાને સતત ચાલતી પ્રક્રિયા કહેવાય. આ 5-5 વર્ષ સુધી આ લોકો કોઈ પણ જવાબ આપવા માગતા નથી. 2-2.5 વર્ષથી આ પ્રક્રિયા ખોરંભે પડી ગયેલી છે. અમે કહેવા જઈએ તો એવા અમારું કંઈ વાત સાંભળવા તૈયાર નથી અને સચિવાલયના ગેટ સુધી અમને પહોંચવા દેતા નથી. તકલીફ અહીંયા બેન ઊભી થઈ ગઈ છે. હવે નેક્સ્ટ ટાઈમ અત્યારે જે બીએડ કે પીટીસી જે પણ કરતા હોય, ખબર નથી કે આ લોકોનું દુખે છે ક્યાં ભરતી કરવામાં.
એમણે કીધેલું કે ભાઈ એક મહિનામાં, કુબેરભાઈ સાહેબે કીધું કે એક મહિનામાં તમને ભાઈ ભરતીમાં હાજર કરી દઈશું. આ વાતને આજે 2 મહિના ફરી, છેલ્લું નિવેદન એવું હતું કે એક મહિનામાં હાજર, આ વાતને આજે 2 મહિના ફરી થઈ ગયા. અમે પૂછવા જઈએ છીએ, અમને ત્યાં મળવા દેતા નથી. અમે કંટાળ્યા છે હવે કે સાહેબ આ સતત ચાલતી પ્રક્રિયા ક્યારે શરૂ થવાની છે મને પહેલાં કહો.
ઓકે, વિદ્યાર્થીઓને હવે વિશ્વાસ રહ્યો છે? કારણ કે આટલી લાંબી પ્રોસેસ, આટલી બધી વાર આંદોલન અને છતાં પણ નોકરી તો હાથે નથી જ.
જલન માત્રી એમ કે છે, તકદીર ખુદ ખુદાએ લખી તોય ગમી નથી. સારું થયું કે આ મનુજે લખી નથી, આ મનુષ્યએ લખી નથી ને તો સારું છે. ક્યાં ભરતી થાત? આ કુબેરભાઈને મારે પ્રશ્ન થાય કે એક મહિનો કોને કહેવાય એ નક્કી કરી લે. 30 દિવસનું હોય એ ભૂલી જતા હોય તો એ ગણતરી કરી લે અને આ બાબતનું એ લોકો નિરાકરણ લાવે. અહીંયા શાંતિપૂર્વક આ લોકો રજૂઆત કરે છે. જે જે લોકો આવ્યા છે ખૂબ ઉમ્મીદો સાથે, આશાઓ સાથે આવ્યા છે, દરેક જિલ્લાઓમાંથી આવે છે અને પોતાના વ્હીકલ નથી સાધનો, છતાં એ લોકો પોતાની રીતે લોકોને કગરી કગરીને કે ભાઈ મને લઈ જાઓ અને એ બાબતો લઈને આવ્યા છે. અને જ્યારે અહીંયાથી એ લોકોને પૂરી દેવામાં આવે છે અને પહેલી વખત આવે છે એટલે તરત જ પોલીસ ઉઠાવીને એમને પૂરી દે, એટલે ફરી વખતમાં એ લોકોને આમ વિશ્વાસ નથી આવતો. અને જ્યારે બહેનો અમારી આવ્યા છે ગુજરાત સરકાર અને એ ફરી ફરીને કહે છે કે અમે બહેનોને સાચવીએ છીએ, આટલું આ પ્રમોટ કરીએ છીએ કે આગળ લાવીએ, 33% અનામત આપીએ છીએ, પણ અનામત ક્યારે પૂરી કરે 33%, એ પણ પ્રશ્ન થાય છે. વારંવાર રજૂઆત કરવામાં આવે. આપ મીડિયા દ્વારા, દરેક મીડિયા દ્વારા હું એવું કહીશ કે આ બાબતે ઝડપી પ્રશ્નો કરવા સરકારને કરે અને સરકાર અમને પ્રત્યુત્તર ઝડપી આપે તો વિદ્યાર્થીઓ શાંત પડી શકે છે.
શરૂઆતના દિવસોથી જ્યારથી આંદોલન શરૂ થયું ત્યારથી જોડાયેલા છો અને ઘણી બધી વાર એવું જોયું છે કે આંદોલન રસ્તા પર જેટલું દેખાય છે, મંત્રીને મળ્યા પછી એવું નથી હોતું, ત્યાં બધું ઠારે પડી જાય છે. શું એ કારણ છે કે વધારે ઝડપી થતું નથી, કંઈ એક્શન નથી લેવાતા?
देखा जाए तो जैसा कि चेतन भाई ने बोला कि जब से 2023 के बाद 2025, मतलब कि 2 साल से परीक्षा पास करने के बाद हम लोग अभी तक भर्ती की राह देख रहे हैं। मतलब कोई भी डिपार्टमेंट के अंदर कोई भी परीक्षा पास करने के बाद पूरे भारत की सबसे जो हार्ड परीक्षा है IAS, एक साल के अंदर उसमें प्रीलिम्स और मेंस भी होता है और इंटर भी होता है, एक साल के अंदर उनको ट्रेनिंग पर भेज भी दिया जाता है। लेकिन एक शिक्षक की भर्ती गुजरात में ऐसी है जिसमें उम्मीदवार परीक्षा पास करने के बाद भी 2-2 वर्षों से खाली भर्ती की राह देख रहा है। तो इतनी हार्ड परीक्षा कैसे हो गई? आपने बोला कि मंत्री जी से मिलने के बाद कि भर्ती ठंडी क्यों पड़ जाती है। मंत्री जी जब से लेकर अभी तक, कुबेर डिंडोर जब से मंत्री बने 2022 से लेकर अभी तक, उन्होंने जितनी बार निवेदन दिया है मीडिया के सामने, आज तक उनका एक भी निवेदन सही हुआ नहीं है। उन्होंने पहले ऐसे बोला कि हम हर साल 15 जून को भर्ती करेंगे, 2 बार 15 जून चला गया। फिर 24,700 की जब जाहिरात हुई तब मंत्री जी ऐसा बोले मीडिया में आकर, एक बार नहीं 3-3 बार, कि हम आने वाले समय में दिवाली तक सभी को निमणूक दे देंगे और सभी को हाजिर कर देंगे, वो भी नहीं हुआ। फिर दूसरी मीडियम जाकर ऐसा बोले कि हम दिसंबर तक सभी को दे देंगे, नहीं हुआ। जनवरी में जब विद्या समीक्षा केंद्र के अंदर मीटिंग थी तो वहाँ पे मीडिया में से पूछा गया कि 24,700 की भर्ती कब पूरी होगी, तब मंत्री जी ने क्या बोला कि हाँ प्रोसेस में है, आने वाले एक महीने के अंदर सभी को ऑर्डर दे दिया जाएगा। तो भाई ने जैसा बोला कि मंत्री जी को सबसे पहले जानना पड़ेगा, पूछना पड़ेगा एक महीने में कितने दिन होते हैं। अगर एक महीने में 30 दिन होता है तो आज 40 दिन हो गए, तो भर्ती का एक भी टका काम पूरा हुआ नहीं है। तो मंत्री जी से मैं यही सवाल करना चाहता हूँ कि गुजरात में ऐसा इतिहास रहा है तो कदाच ऐसा तो नहीं होने वाला नहीं, क्योंकि जाहिरात दूसरा कोई करता है उसको पूरा दूसरा कोई मंत्री करता है। चुड़ासमा साहब जाहिरात करके गए तो उसको पूरी जीतू वाघाणी साहब की है। जब जीतू वाघाणी साहब जाहिरात करके गए उसको कुबेर डिंडोर साहब पूरा किए 2600 की। अब मुझे ऐसा संशय है कि ऐसा ना हो कि 24,700 की जाहिरात कुबेर डिंडोर साहब ने कर दी है, आने वाले समय में कुबेर डिंडोर साहब चले जाएँ तब दूसरा कोई ना मंत्री आएगा तभी भर्ती पूरी होगी। साथ साथ में गुजरात के शिक्षण स्तर को देखा जाए तो गुजरात के शिक्षण स्तर को सरकार बर्बाद मतलब धीमे धीमे एकदम गहरे से गहरे खाई में जा रहा है। आप कोई भी, चाहे कच्छ का विस्तार हो चाहे इधर नर्मदा का विस्तार हो, कोई भी आप विस्तार में जाएंगे, कोई भी स्कूल के अंदर कोई भी शाला के अंदर शिक्षक नहीं। अभी जब 10वीं और 12वीं की बोर्ड की परीक्षा होगी, मैं गुजरात सरकार से चैलेंज करके कहना चाहता हूँ, आप जब 10वीं और 12वीं का रिजल्ट आए तो आप प्राइवेट स्कूल का नहीं सरकारी स्कूल का आप रिजल्ट बताना कि 10वीं और 12वीं का कितना परसेंट रिजल्ट आया हुआ है। सरकार प्राइवेट स्कूल की आड़ में अपने सरकारी स्कूल का जो भी डेटा होता है उसको छुपा लेती है। तो सरकार से यही मांग है, अगर आपको सही में सरकार ने जो भारत के प्रधानमंत्री उन्होंने टारगेट क्या रखा है कि 2047 तक हम भारत को विकसित भारत बनाएंगे, विकसित गुजरात बनाएंगे। अगर जब विकसित गुजरात विकसित भारत बनाना है, जब गुजरात के अंदर जो सरकारी सिस्टम है, जो सरकारी स्कूल है, उसके अंदर अगर शिक्षकों की भर्ती नहीं होगी, जो बार बार शिक्षक गांधीनगर में आंदोलन कर रहे हैं, अपनी मांग रख रहे हैं, बार बार उनको डिटेन करेंगे, घसीटेंगे, अगर गुजरात का गुरु रोड पर घसीटा जाएगा तो वहाँ का देश और वहाँ का राज्य कितना आगे आएगा, आप खुद समझ सकते हैं।
છેલ્લો સવાલ છે યુવરાજસિંહ કે આટલા બધા આંદોલન જોયા છે, TET-TAT આંદોલન સિવાય પણ વચ્ચે બીજા 2-3 આંદોલન થયા, પણ આવા દ્રશ્યો માત્ર ટેટટાટના આંદોલનમાંથી જ કેમ આવે કે આટલું ઉગ્ર થઈ જાય અને પોલીસ ઢસેડીને લઈ જાય બધાને?
ખાસ કરીને બેન, ફોરેસ્ટનું આંદોલન થયું તો એમાં પણ અત્યારે અમાનવીય વર્તન પોલીસ દ્વારા કરવામાં આવ્યું. સીસીના આંદોલનમાં પણ ભેગા જ થવા દેવામાં નથી આવતા. ઘણી બધી જગ્યાએ પીડાઓ છે, ઘણી બધી જગ્યાએ વેદનાઓ છે, ઘણી બધી જગ્યાએ જે પીડા છે દબાઈને બેઠી છે, બહાર આવતી જ નથી. હવે મારે વાત કરવી છે વર્તમાનમાં તમે જે વાત કરી કે પ્રફુલ પાનસેરિયાએ નિવેદન આપ્યું. પ્રફુલ પાનસેરિયાએ નિવેદન શું આપ્યું ખબર છે? કે વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોરવામાં આવે છે. કુબેરભાઈ ડિંડોર નિવેદન શું આપે છે કે હલકી પ્રસિદ્ધિ માટે આ લોકો આંદોલન કરે છે. હવે કોઈ હલકી પ્રસિદ્ધિ માટે આંદોલન કરે? હલકી પ્રસિદ્ધિ માટે કોઈ વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોરે? એટલે પહેલાં તો કુબેરભાઈ હોય કે પ્રફુલ પાનસેરિયા હોય કે ઋષિકેશભાઈ પટેલ હોય, એ ત્રણેયને કહેવા માગીએ છીએ કે પહેલાં તો ખરેખર તમે તપાસો કે આ આંદોલન થઈ શા માટે રહ્યું છે. આંદોલન એ માનવની પીડામાંથી થતું હોય છે. આ લોકોને શોખ નથી, આ ઉમેદવાર છે, આંદોલનકારી નથી. એ આ ઋષિકેશભાઈને હોય કે પ્રફુલ પાનસેરિયાને હોય કે કુબેર ડિંડોરને સમજાવવું જોઈએ. હવે વાત બીજી, કે કુબેરભાઈ ડિંડોરના સમયમાં ગયા વખતે તમે પણ તાજના સાક્ષી છો, બજેટની અંદર 42,000 કરોડની જાહેરાત કરવામાં આવી હતી. ઓકે, મારે રિપોર્ટ કાર્ડ જોઈએ છે, 42,000 કરોડમાંથી કેટલા રૂપિયા શિક્ષકોની ભરતી પાછળ વાપરવામાં આવ્યા અને એને જે જાહેરાત કરી એમાંથી કઈ જાહેરાત શિક્ષણ મંત્રીએ પૂરી કરી? આજ વખતે નવું બજેટ આવ્યું, કેટલાનું ફાયદું ભાઈ? 59,999 કરોડ, એટલે કે 60,000 કરોડનું બજેટ આવ્યું. એવી 60,000 કરોડ રૂપિયા કોની પાછળ વાપરવાના છે અમને જણાવો ને. અમે નાગરિક છીએ, અમે ટેક્સ પેયર છીએ, અમે ટેક્સના પૈસા ભરીએ છીએ, બરોબર છે? તો અમને જાણવાનો હક છે કે ભાઈ ક્યાં તમે પૈસા વાપરો છો. આ બધી જગ્યાએ બજેટો તમે જાહેરાત કરો, તમે તમારો રિપોર્ટ કાર્ડ જાહેર કરો. તમે છેલ્લા 5, તમે ચૂંટીને સરકાર લાવેલી છે, તો દર વર્ષે બજેટ આપવાની ક્યાં જરૂર છે? એક જ વખત બજેટ આપો અને 5 વર્ષ રિપોર્ટ કાર્ડ આપો કે આ વર્ષે આટલા ટેક્સના પૈસા આવ્યા, આ ટેક્સના પૈસા મેં આટલો આટલો ખર્ચ કર્યો. દરેક વખતે આવી અને તાઇફાઓ કરવાના, દરેક વખતે આવી અને જવા ફાંકા ફોજદારી કરવાને કે અમે આમ કરીશું તેમ કરીશું. આજ વખતે આવ્યા તો કે 60,000 કરોડ રૂપિયા અમે શિક્ષણની પાછળ વાપરીશું, પણ ક્યાં? ગયા વખતે કેટલા વાપરા? ગયા વખતે શું કીધું ખબર તમને? કે 5 લાખ ઉમેદવારોને જે ગુજરાતના બેરોજગાર યુવાનો છે ને એને અમે રોજગારી આપીશું. અમે આંકડો માગીએ કેટલાને આપી? આંકડો આપો ને કે તમે 5 લાખનો ગયા વખતે કીધું હતું, આજ વખતે કેટલાને આપી? આ વખતે નવું પાછું ગાજર લાવીને મૂકી દીધું કે બીજા 5 લાખ ઉમેદવારો જે ગુજરાતના બેરોજગારો ગાજર લટકાવી દીધું કે અમે એને રોજગારી આપશું. ક્યાં આપશો? સરકારી, બિન સરકારી, અર્ધ સરકારી, ક્યાં આપશો? પ્રાઇવેટ સેક્ટર, સરકારી સેક્ટર, કેમાં? એટલે તાઇફાઓ કરવાનું બંધ કરે, ફાંકા ફોજદારી કરવાનું બંધ કરે અને જે ગાજર લટકાવવાની પ્રથા જે શિક્ષણ મંત્રીને પડી ગઈ છે, જે ખરેખર વાયદા મંત્રી છે અને ખરેખર ગાજર મંત્રી છે, તે દરેક વખતે નવા નવા ગાજર લટકાવી રાખે. અત્યારે 24,700નું ગાજર જ છે અને એ ગાજર છે એ લટકાવી રાખ્યું. જો ઉમેદવારો ગાજર છે અને આવી જશે, આવી જશે, ઉમેદવારો છે એ આશા અપેક્ષા રહેશે કે હા હમણાં ગાજર હશે, પણ જેમ નજીક આવે એમ ગાજર આગું વહી જાય, જેમ નજીક આવે ગાજર આગું વહી જાય. દરેક વખતે તારીખોમાં એ પાછા પડ્યા છે. આ ભાઈ વાત કરી બહુ સાચી વાત કે 30 તારીખનો મહિનો હોય તો ભાઈ કુબેરભાઈ ડિંડોરે પોતાનું કેલેન્ડર બદલી નાખાય, કારણ કે કુબેરભાઈ ડિંડોરે કેલેન્ડર બદલવાની જરૂર છે. કાં?